વિદ્યાં ચ ધીમહિ બુદ્ધિમ યાનઃ પ્રચોદયાત. જેમની પાસે એક સહજ કુમાશ અને કૌવત, આ બંનેનું સહજ સમન્વય છે તેવા સ્વામીજી. સહજ રીતે હું જેમને જોઉં અને મહાભારતનું ભીષ્મ પિતામહનું કેરેક્ટર સહજ આંખે તરી આવે એવા નીલાબા, અને સદાય હસતા હોય, કર્મમાં પણ અકર્મ અને અકર્મમાં પણ કર્મને જોતા રહે એવા ચિન્મયભાઈ. અને આમ પણ મમરાની ગુણ હોય પણ હીરાની પડીકી હોય, હીરાની પડીકી જેવા આપ સૌ ચિન્મય પરિવારના સાધકો, આપ સૌનું સ્વાગત છે. ફૂલ ગમે ત્યાં હોય, ફૂલની એક સહજતા છે કે સુગંધ, અને કદાચ એની કોઈ નોંધ લે કે ન લે, ફૂલ તો સહજ એમનું છે, એ સુવાસવાનું કામ કરે. અને આવી રીતે જે સાધક હોય કે જે પોતાની રીતે એક જે કનેક્ટ છે જે ઉર્જા સાથે, તો ચિન્મય મિશન એટલા માટે કે આ મિશન આમની એક સ્વામી શ્રી ચિન્મયાનંદજીની આખી ઉર્જા અને કેટલાય બધા સાધકો અને બધા જે સંલગ્ન છે, અને આમ પણ જે મૂળ સુધી પહોંચેલા હોય ને, જે રૂટ સુધી પહોંચેલા હોય ને, તો તે ફ્રૂટ સુધી પહોંચી શકે. તો we are connect to this mission. આપણે બધા જ એક આ ઉર્જા સાથે જોડાયેલા છે. સન્માન થવું, અભિવાદન થવું એ તો એક બહુ બાય પ્રોડક્ટ છે અને થતું હોય, સહજ વાત છે. એક સહજ મજાની એક વાત કે અત્યારના સમયમાં ખાસ કરીને જે શિક્ષણ ફિલ્ડ સાથે જે જોડાયેલા છે, તો શિક્ષણ ફિલ્ડમાં વર્ષોથી જે ભણાવતા આવ્યા છે ને અત્યારે પણ કાંઈ બહુ પરિવર્તનને અવકાશ નથી. પરિવર્તન થવું જોઈએ, પણ શિક્ષણ ફિલ્ડમાં હજી આટલું બધું પરિવર્તન થયું નથી. તમને એક આશ્ચર્ય થશે, સૌથી વધારે પરિવર્તન કયા ક્ષેત્રમાં થાય છે ખબર છે કોઈને? એક જસ્ટ આ પ્રશ્ન પૂછું, સૌથી વધારે આમ પરિવર્તન આમ થતું હોય, આમ તરત બદલાય છે, એવું કયું કામ ફિલ્ડ હશે? ગેસ કરો, મને જવાબ આપો.
IT.
Okay, IT પણ છે, પણ IT નું નામ નથી. યસ, શેનું કયું? ફેશન. ફેશન શો છે ને, ફેશન, એમાં સૌથી વધારે પરિવર્તન છે તે થાય છે. જે આવું જ પરિવર્તન હજી શિક્ષણ ફિલ્ડમાં નથી. આમ પણ હવે નવી શિક્ષણ નીતિ આવી અને આપણે NEP ની વાત કરીએ છીએ, નેશનલ એજ્યુકેશન પોલિસી, અને આની અંદર ટીચિંગ શબ્દ નથી પણ લર્નિંગની વાત કરી છે કે લર્નિંગ ટુ લર્ન. બાળક છે તે લર્નિંગ ટુ લર્ન કરે, ક્ષમતા ઉપર કામ કરવું પડશે, મૂલ્ય ઉપર કામ કરવું પડશે, મનોજોગ ઉપર કામ કરવું પડશે અને નોલેજ ઉપર કામ કરવું પડશે, ત્યારે એક આખું જે વ્યક્તિત્વ વિકાસ જે આપણે ઈચ્છીએ છીએ તે થશે. અને એટલા માટે જેવી રીતે રિટર્ન ટુ નેચર, આ બધું ક્યાં મળશે? તો રિટર્ન ટુ અવર સ્ક્રિપ્ચર્સ, આપણા શાસ્ત્રોમાં છે ને આ બધું મળશે. એક નાની એવી વાત કરી અને વાતને પૂરી કરું. Learning to learn.